Overactive bladder ને આપણે સમજવા માટે પહેલા જે નોર્મલ પ્રોસેસ છે યુરિનેશનની, જે આપણે આગલા વિડીયોમાં સમજાવી છે એ રીતે કે પેશાબની કોથળીમાં લગભગ 400થી 500 ml જેટલો પેશાબ ભેગો થાય કિડનીમાંથી આવીને, ત્યારે આપણને પેશાબની કોથળી મગજને એક સંદેશો પહોંચાડે છે કે હવે પેશાબ કરવાની જરૂર છે. ત્યારે આપણું મગજ એક એપ્રોપ્રિએટ જગ્યા શોધીને આપણે ત્યાં પેશાબ કરીએ છીએ. પરંતુ ઓવરએક્ટિવ બ્લેડર એવી કન્ડિશન છે કે જેમાં પેશાબની થેલી છે એ પોતાની અંદર કેટલો પેશાબ જમા થયો છે એ બરાબર ચેક કરી શકતી નથી. નોર્મલી જે 400 કે 500 ml message જવો જોઈએ મગજ સુધી, એ 50 કે 60 ml પેશાબમાં જ મગજ સુધી મેસેજ જતો રહે છે અને પેશાબની થેલી છે એ પોતાની જાતે સંકોચાવાનું શરૂ કરી દે છે, જેને કારણે આપણને સેન્સેશન આવે છે કે આપણે પેશાબ કરવો છે જ્યારે એની જરૂર હોતી નથી. આને કહેવાય છે overactive bladder. Overactive bladder mainly પુરુષોમાં અને સ્ત્રીઓમાં સરખા પ્રમાણમાં જોવા મળે છે. ડાયાબિટીસના દર્દીઓ જે હોય છે, ડાયાબિટીસને કારણે જે ચેન્જીસ થાય છે આપણી નર્વસ સિસ્ટમમાં, તંત્રમાં જે ચેન્જીસ થાય છે, એના કારણે ઓવરએક્ટિવ બ્લેડર જોવા મળે છે. એ સિવાય વધતી ઉંમરને કારણે ધીમે ધીમે જે પેશાબની કોથળી છે એનો કંટ્રોલ લૂઝ થવા માંડે છે અને પેશન્ટને ઓવરએક્ટિવ બ્લેડરના સિમ્ટમ્સ જણાવવા માંડે છે. દર્દીમાં યુરિનમાં જો ઇન્ફેક્શન હોય તો પણ આ સિમ્ટમ જોવા મળે છે. એ સિવાય 50થી 60 વર્ષની વધારે વર્ષની ઉંમરવાળા પુરુષોમાં ઉંમરની જોડે જોડે પ્રોસ્ટેટની જે ગ્રંથિ છે એ વધે છે, એને કારણે પેશાબનો રસ્તો છે એ સાંકડો થાય છે અને પેશાબની થેલીમાં ચેન્જીસ આવે છે. એ ચેન્જીસના કારણે આવા પેશન્ટોમાં પણ ઓવરએક્ટિવ બ્લેડરના સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. એ સિવાય એવા પેશન્ટો કે જેને સ્ટ્રોક કે પેરાલિસિસનો એટેક આવ્યો હોય, જેમને કોઈ એક્સિડન્ટને કારણે કરોડરજ્જુમાં ઈજા થઈ હોય કે પાર્કિન્સનિઝમ જે બીમારી છે મગજની એ બીમારી થઈ હોય, એ પ્રકારના દર્દીઓમાં ઓવરએક્ટિવ બ્લેડરના સિમ્ટમ્સ જોવા મળી શકે છે. ઓવરએક્ટિવ બ્લેડરના સિમ્ટમ્સ મેઇનલી ત્રણ હોય છે લક્ષણો. એક છે અર્જન્સી, જેને કહીએ છીએ અમે યુરોલોજીની ભાષામાં. અર્જન્સી મતલબ કે પેશાબ આપણને આવે છે ખબર પડે છે, પણ દર્દી પેશાબ રોકી શકતો નથી, એને તરત જ દોડીને બાથરૂમમાં જવું પડે છે અને ઘણી વખત એ બાથરૂમ સુધી પહોંચે એના પહેલા જ એના અંડરવેરમાં પેશાબ લીક થતો હોય છે, જેને અમે યુરોલોજીની ભાષામાં કહીએ છીએ અર્જ ઇન્કન્ટિનન્સ. એ એક સિમ્ટમ છે. સેકન્ડ છે ફ્રીક્વન્સી. ફ્રીક્વન્સી એટલે તમારે નોર્મલ કરતા વધારે માત્રામાં પેશાબ કરવા માટે બાથરૂમમાં જવું પડે. નોર્મલી આપણે જોઈએ તો 24 કલાકની અંદર દિવસે લગભગ 7થી 8 વાર અને રાતે 1થી 2 વખત પેશાબ કરવા આપણે જવાની જરૂર ઊભી થતી હોય છે. પરંતુ એના કરતા વધારે આપણે પેશાબ કરવાની જરૂર ઊભી પડે, દર્દીને વારંવાર દર અડધા કલાક કે દર કલાકે એવા એવું ફિલિંગ આવે કે મારે પેશાબ કરવા જવું છે, મારું બ્લેડર ભરાઈ ગયું છે, તો એ એક એનું સિમ્ટમ છે. એ સિવાય ત્રીજો સિમ્ટમ છે જેને યુરોલોજી ભાષામાં કહે છે નોક્ચુરિયા, મતલબ કે રાત્રિ ટાઈમે થતો પેશાબ, કે રાતે જેમ સમજાવ્યું તેમ કે એકથી એક કે બે કરતા વધારે વખત પેશાબ કરવાની જરૂર ઊભી થાય, તો એ એક લક્ષણ છે ઓવરએક્ટિવ બ્લેડર. એવા દર્દીઓ કે જેની ઉંમર થોડી મોટી છે, 50થી 60 વર્ષ કરતા વધારે ઉંમર છે, જેને ડાયાબિટીસ છે, જેને તકલીફ છે પ્રોસ્ટેટની, જેને કારણે એમને બીપીએચ જેને કહેવાય છે, બિનાઇન પ્રોસ્ટેટિક હાઇપરપ્લેશિયા, એવા પેશન્ટો છે. એ સિવાય જે પેશન્ટોને આગળ આગળ સ્ટ્રોક કે પેરાલિસિસનો એટેક આવ્યો છે, જેને પાર્કિન્સનિઝમ છે, જેને કરોડરજ્જુમાં ઈજા થઈ છે, આવા બધા પેશન્ટોને વધારે જોખમ છે ઓવરએક્ટિવ બ્લેડર થવાનું. ઓવરએક્ટિવ બ્લેડરનું સૌથી મોટું કોમ્પ્લિકેશન એ છે કે એમાં પેશાબ તમે બાથરૂમ સુધી પહોંચો એ પહેલા લીક થઈ જાય છે. એને કારણે દર્દીએ સામાજિક પરિસ્થિતિમાં બહુ ક્ષોભમાં મુકાવવું પડતું હોય છે, કારણ કે કપડામાંથી કોન્સ્ટન્ટ યુરિનની સ્મેલ આ કરે છે, ત્યાં કોન્સ્ટન્ટ કપડાં એના ભીના હોય છે, એને વારંવાર કપડાં ચેન્જ કરવા પડતા હોય છે. ઘણા દર્દીઓએ તો એટલું એડવાન્સ હોય છે કે એમણે ડાયપર પહેરવું પડતું હોય છે ઘણા દર્દીઓને, એટલે આ એક કોમ્પ્લિકેશન છે. આ ઉપરાંત આ બધાને કારણે જે ગુપ્તાંગોનો ભાગ છે ત્યાં કોન્સ્ટન્ટ ભીનું રહેવાને કારણે ત્યાં ફંગલ ઇન્ફેક્શન, ત્યાં ચામડીનો રોગ પણ થઈ શકે છે. એટલે આ બધા કોમ્પ્લિકેશન્સ છે. પ્લસ ઓવરએક્ટિવ બ્લેડરને કારણે જે કિડની, જે બ્લેડરમાંથી પેશાબ નીચે ઉતરવો જોઈએ એની જગ્યાએ ઘણી વખત પેશાબ કિડની તરફ જાય છે, એને કારણે કિડનીમાં પણ ઇન્ફેક્શન થવાનો અને કિડની પણ ખરાબ થવાનો એક કોન્સ્ટન્ટ ડર ઊભો થતો હોય છે. ઓવરએક્ટિવ બ્લેડરનું એક મેં તમને કીધું એમ કે એક ક્લિનિકલ ડાયગ્નોસિસ છે કે દર્દીને આપણે એમની લક્ષણો પૂછીએ દર્દીના, એમનું આપણે ક્લિનિકલ એક્ઝામિનેશન કરીએ એટલે ડોક્ટરને ખ્યાલ આવી જતો હોય છે કે આ ઓવરએક્ટિવ બ્લેડરનો કેસ છે. પરંતુ આપણે જો ડાયગ્નોસિસ, આપણું નિદાન જો કન્ફર્મ કરવું હોય તો એના માટે ટેસ્ટ છે જેને કહેવાય છે યુરોડાયનેમિક ટેસ્ટ, એને યુરોલોજી ભાષામાં યુડીએસ કહેવાય છે. યુડીએસ મતલબ કે જે આપણે પેશાબની નળીમાં, પેશાબની થેલીમાં એક નળી નાખીને આપણે તપાસ કરતા હોઈએ છીએ કે પેશાબની થેલીની સાઇઝ કેટલી છે, એ કેટલી જોરથી સંકોચન કરી શકે છે, કેટલા પેશાબે સંકોચન કરે છે, કેટલી એની કેપેસિટી છે, એ બધું આપણે જોઈ શકીએ છીએ, જેને યુડીએસ, યુરોડાયનેમિક સ્ટડી કહેવાય છે. એ ઉપરાંત એક યુરોફ્લોમેટ્રી હોય છે જ્યાં પેશાબની ધારની તપાસ કરી શકીએ છીએ આપણે, પેશાબ કેટલો ફોર્સ થાય છે, પેશાબની ધાર કેટલી દૂર જાય છે અને પેશાબ કર્યા પછી કેટલો પેશાબ થેલીમાં બાકી રહે છે. એ સિવાય જો આપણે એવું શંકા હોય કે દર્દીને ઇન્ફેક્શનને કારણે લક્ષણો જણાઈ રહ્યા છે તો આપણે સોનોગ્રાફી કરીને પણ ઇન્ફેક્શન જોઈ શકીએ છીએ. એ સિવાય યુરિન રૂટીન માઇક્રોસ્કોપી, મતલબ યુરિનને પેશાબની તપાસ કરીને એમાં કેટલું ઇન્ફેક્શન છે એ આપણે જોઈ શકીએ છીએ.
ઓવરએક્ટિવ બ્લેડરની સારવાર એકચ્યુઅલી આપણે જોઈએ તો ચાર સ્ટેપ વાઇઝ હોય છે કે દર્દીને કેટલા સિવિયર છે સિમ્ટમ, કેટલું એને તકલીફ સિમ્ટમ પહોંચાડી રહ્યા છે. જો દર્દીને એકદમ માઇલ્ડ સિમ્ટમ હોય, બહુ જ ઓછા સિમ્ટમ હોય, તો આપણે એમને રૂટીન એડવાઇસ આપી શકીએ, જેવી કે થોડો એમનો જે પ્રવાહીનો ઇન્ટેક છે એ ઓછો કરી શકાય. ખાસ કરીને સાંજે ઓછું પ્રવાહી પીવું જોઈએ. સ્પેસિફિક પીણા જેવા કે કોફી છે, આલ્કોહોલ છે, એવા પીણાઓ ઓછા કરવા જોઈએ કે બંધ કરવા જોઈએ. અમુક ફ્રૂટ્સ, સફરજન છે, ઓરેન્જીસ છે, નારંગી છે, એવા ફ્રૂટ્સ ઓછા કરવા જોઈએ. એ સિવાય એક સ્ટ્રેસ નેક કરીને એક ટ્રીટમેન્ટ છે કે જેમાં દર્દીને એવું લાગે કે મારે બાથરૂમ જવું છે, પરંતુ એણે ટ્રાય કરવી જોઈએ કે હું કેટલું બાથરૂમ રોકી શકું છું, કેટલી વાર સુધી હું હોલ્ડ કરી શકું છું. જ્યારે મને જરૂર પડે કે ના, હવે બિલકુલ રોકાય એમ નથી, મારે જવું જ પડશે, ત્યારે જ બાથરૂમ જવું જોઈએ. આમ કરવાથી જે પેશાબની કોથળી છે એની કેપેસિટી ધીમે ધીમે વધશે. સેકન્ડ થિંગ કે જો આનાથી કંટ્રોલ ના થાય તો પછી આપણે એને દવાઓ શરૂ કરી શકીએ. આનાથી કંટ્રોલ ના થાય તો પછી આપણે પેશાબની થેલીની અંદર ઇન્જેક્શન મૂકી શકીએ છીએ, જેનાથી પેશાબની થેલીની ક્ષમતા વધી શકે છે. અને આ બધાથી રાહત ના થાય તો અંતિમ ઉપાય ઓપરેશનનો છે, જેમાં આપણે પેશાબની થેલીની કેપેસિટી વધારવાનું ઓપરેશન કરી શકીએ છીએ. જો આની સારવાર ના કરીએ તો દર્દીને સૌથી મોટી તકલીફ છે લીકેજની, કે ધીમે ધીમે દર્દી પેશાબ રોકી શકશે નહીં અને એનો પેશાબ લીક થયા કરશે. લીક થયા કરશે એટલે એને સામાજિક જે પ્રસંગો હોય છે કે કોઈ પણ એને બહાર હરવા ફરવાનું એકદમ રિસ્ટ્રિક્ટ થઈ જાય છે, એ બહાર ખુલ્લેથી હરીફરી શકતો નથી. એના જે કપડાં છે એ કોન્સ્ટન્ટ ભીના રહે છે, એમાંથી પેશાબની સ્મેલ આવે છે, પેશાબની વાસ આવે છે અને ક્ષોભમાં મુકાવવું પડે છે. પ્લસ જો આપણે એ ટ્રીટ ના કરીએ તો ધીમે ધીમે એનો જે પેશાબ છે એ કિડની તરફ જઈ શકે છે, કિડની તરફ જવાની શક્યતા રહે છે, જેના કારણે કિડની ડેમેજ થઈ શકે છે, કિડનીમાં ઇન્ફેક્શન થઈ શકે છે. એટલે આની ટ્રીટમેન્ટ જરૂરી છે. આના પ્રિવેન્શનમાં સૌથી મેઇન, સૌથી અગત્યની વાત છે કે જો એક રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ દર્દીએ. જો આવા કંઈ પણ લક્ષણ જણાય શરૂઆતના સ્ટેજમાં જ, તો તરત ડોક્ટરનો સંપર્ક સાધવો જોઈએ. ડાયાબિટીસનો કંટ્રોલ રાખવો જોઈએ, રેગ્યુલર બ્લડ શુગર ચેકઅપ કરાવવું જોઈએ અને દવાઓમાં જે જરૂર હોય ફેરબદલની તો એ કરવી જોઈએ. એ સિવાય જે આપણે સમજાવ્યું તેમ કે ફ્લુઇડ ઇન્ટેક, મતલબ પ્રવાહીનું જે સેવન છે એ એને ઓછું કરવું જોઈએ સાંજે 7 વાગ્યા પછી. ખાસ કરીને અમુક સ્પેશિયલ પ્રવાહીઓ જેવા કે કોફી, આલ્કોહોલ ઓછા કરવા જોઈએ, સફરજન, ઓરેન્જ જેવા ફ્રૂટ્સ ઓછા કરવા જોઈએ અને આ બધી પદ્ધતિથી આપણે ઓવરએક્ટિવ બ્લેડરને પ્રિવેન્ટ કરી શકીએ છીએ.